તમને ભણવા મેલ્યા હતા, ભણ્યા તો તમે આવી વાતો ના કરો. ભણવા કોઈ દાદર ફોડ્યું નહીં, પાછું હોય કી મેં મેગ્યાત ના ઉડાડવાની.
પણ કાકા, આપણે બાર ગોમ આયા છીએ.
મહેમાન, ગોદડું.
ઉભો થા. મહેમાન,
હા,
અમે હોય કણ આયા ને તો પેલો મોણા અમને એવો ભીડો છે ને કે અમને જેવું લાગ્યું, કીધું આ ગામડું થોડુંક ઓકા સૂંકું છે. પણ હવે ખબર પડી કે ના, ગામમાં માણસો સી.
એટલે મહેમાન એવું ના હોય, ગોમ હોય એ ઉકેળા હોય કે ના હોય?
વાત સાચી છે.
તાળી એ સમજી લેવાનું કે ઉકેળો હતો.
હા,
આયો
તું જા.
મહેમાન, કોઈ પણ જરૂર હોય ને તમારે જે જ્યાંથી મોટી તો ખાલી મન ટોકો પાડજો, ફટ લઈને મુજાજી જાય તરત.
હા, એવું છે.
હો, આપણે ઊંઘ જ એવી છે.
ફરદન જાજી જોશો.
તરત આમ ખાલી તમે બોલશો ને એવો હું જાજી જ રહ્યો છું.
હાલ તો મહેમાન હવાર સુધી ઉઠે એમ જ નહીં, ચમકે અસલ જીનો શીરો ખાધો છે.
ના ના, એ તો બરોબર છે, એ તો મેં અમને તો ખવડાવવું પડે કે અમાર તો.
મહેમાન ઈકણ આવો ને તો ભૂલતા ના હો પાછા અમારે ઘેર આવવાનું.
ના ના, હવે તો એ ગામમાં આબા જવાનું રહે કી, ચમ કે આપણે રોંભાન મહેમાન ખરા તમે તાણી એટલે.
હા હા, બરાબર છે.
અને અમે મહેમાન આવર જવર રહે તો કહારો રહે એમ કે. આહો આહો.
અલ્યા મહેમાન,
હા,
તમે શીરો જબર બનાવ્યો તો હો.
એટલે મહેમાન શીરાની શું વાત જ કરો છો? શીરાનો તો હું સ્પેશિયલ કારીગર છું.
એટલે મહેમાન તમારે ડોશી નહીં?
હા, ના ના, ડોશી તો સી પણ પિયર રહેશે એમ, કોઈ નહીં આવતી.
ચમ હોય નહીં આવતો?
એટલે ઈ રહેશે ને ઈકણ કોઈ એને કોમ કરે એવું નહીં ને, એટલે કાયમથી ઈકણ રીત છે એમ કે.
એવું છે?
હા,
એટલે તાણી તમારું રોતે આવડી ગયું છે.
એ તો શીખવું પડે કે પછી
ના, વાત સાચી છો હો.
તાણી.
હાલો મહેમાન ઊંઘો તાણી હો.
એ હા, ઊંઘો, હા, શાંતિથી ઊંઘજો.
આ ઊંચા તાણી.
હે બા,
હ,
મારા પ્રશ્ન જવાબ આલજો.
શું પ્રશ્ન છે?
ગોધી બાપુ ગાંધીનગર થી હેડ્યા તો એને જટિયા ચીમકા ઉલળતા હશે.
હા, હતી બાપુ ગાંધીનગર થી હેડ્યા તો ઉગમણી બાજુ
ભા, ગોધી બાપુ તો ટોલ હતી.
હોય નહીં, ઈ રહી ગયું. હેડો ને તાણી ઈ મળશે.
હુઈ જો મહેમાન, ઊંઘો તારે.
હા, ઊંઘો હો, શાંતિ ઊંઘો મહેમાન.
હા હાલ્યા મહેમાન, હું શું કહું છું, તમારે વિવાહ ક્યાં થયા હતા?
વિવાહ?
હા,
વિવાહ તો કોને મહેમાન, આજથી 25 વર્ષ થયા હશે.
25 વર્ષ જેવું એમ?
હા,
બરાબર છે. અરે તમારો છોકરો છે?
ઉવે, એકનો એક જ છે હો.
એવું છે?
હા,
આ રૂંઘો તાણી.
યા 10 વીઘા જમીન છે, બોર છે, બધું છે આપણા જોડે.
તો એટલું બધું છે તો ડોશી પિયર ચમ જતી રહી?
એટલે ડોશી ચમ થઈ ખબર છે?
હા
એને ભાઈ હતા તે એને પૈણાયા નતા અને એને રોટલો કરીને ખવડાવે એવું કોઈ હતું નહીં.
હા, એટલે અહીંયા ભાઈ ચમ નતા પૈણાયા?
એટલે હવે એ તો અહીંયા ખબર નહીં કે મારે પૈણવું નહીં, એટલે
એટલે તમે એકણ જાતા છો તો પૂછતા દો છો કે તમારા હાલમ?
ઓય
એટલે હીરા હું કીસી
એ તો એમ કહેતા હતા કે મારે પૈણવું નહીં.
એવું કહેતા ત્યાં?
હા,
હકે કે ચમ નતું પૈણું?
હા,
હવે એ તો મને શી ખબર, પૂછ્યું પણ એ તો એમ કહેતા હતા કે મારે પૈણવું નહીં, કે મારે બુનસદ મને રોટલા ખવડાવશે.
એવું છે એમ?
હા,
હાર તાણ ઊંઘો.
ઊંઘો હોય શાંતિથી.
એ હા.
હા,
હે બા, એ બા, હું બીજો પ્રશ્ન પૂછું?
એ મહેમાન સવારે પૂછજો કે હવે શાંતિથી ઊંઘો જ ખરા.
પણ આટલો જ છે, પૂછી લે દો.
હારું પૂછો તાણી.
લીલી બસ, લાલ સીટો અને કાળા પેસેન્જર, બોલો એવું શું?
એ આવ્યું મારું બેટું, આ તો નવું આવ્યું. ફેર કહેજો શું કીધું?
લીલી બસ, લાલ સીટો અને કાળા પેસેન્જર.
હા હા હા, ખબર પડી ગઈ.
શું?
આ ગાંધીનગર વાળી બ.
ઈરી લીલી હોય છે, એને સીટોય લાલ છે અને માણસો બધા બે એ ગોડા કાળા, એટલે કાળા પેસેન્જર ના થઈ ગયા.
ભાઈ, એવું નહીં, તરબૂચ. આટલું નહીં આવડતું તમને?
લ્યા મહેમાન તમે.
કાકા, તમે વાયન ઊંઘવાન કો નક હમણાં ઊંઘની ગોળી લાઈન પાઈ દે હોય.
હા. એટલે હું એ કંટાળ્યો, હવે શું કરું? આ તો મહેમાન માથે પડ્યા છે.
ઊંઘવા જ નહીં દેતા.
ચાલુ ચાલુ કર્યું છે. હું જ હવે એ મહેમાન હાસવીને ઊંઘો હો હવે. હો.
અલ્યા મહેમાન, એ મહેમાન, મહેમાન, થોડાક ઊભા થાજો જરાક. હું શું કહું છું, તમને પૈણાયા તાણે તમે ગોમવાળા જમાડ્યો તાણે શું બનાવ્યું તું ખાવા?
એટલે તમને પૈણા હતા શું બનાવ્યું તું?
અમારે ઈ તો પછી પૂછ્યો, પેલા હું પૂછ્યું ને જવાબ આલો.
હા.
આલો શું હું?
એ વખત તો કહારનો શીરો કર્યો તો.
કહારની શીરો હતો એમ?
હા.
અમાર વખત વળી શીરો કહાર હતો.
કહારનો શીરો ને શીરો ને કહાર, એટલે આમાં ફરક શું રહ્યો તાણી?
ફરક રાત દાડાનો છે.
હારું હેડો તાણી, ઊંઘો.
હારું ઊંઘો.
એટલે રાહુલિયા.
ઓ કાકા.
એટલે આ મહેમાન હું તો બોલાઈને મોટી ભૂલ કઈ નાખી છે.
તાવડો કર યા તો.
મને હવે ખબર પડી રોંબા ઘર મેલીને ચમ જતા રહ્યા છે.
કર મેલીને જતા રે.
ઓવે, નકર કહેતા તારા કે હું ફોન કરીને આવ્યો છું તો રોંભા ઘર મેલીને નાહી જોય ના એમ નમ કદી. મહેમાન આવતા હોય ને તો એ મારી જેવા જ છે, મહેમાન હાસેવાના રીના.
મન લાગે હે કંટાળી ના જતા રે રોંભા.
એવું જ લાગે છે. હું જવા શાંતિથી હેડ.
અલદાર હળું નહીં.
ભગવાન, હાય.
અલ્યા મહેમાન, એ મહેમાન, થોડાક ઊભા થાજો.
એટલે વળી પાછું શું થયું મહેમાન?
હું શું કહું છું,
હા.
તમે ધોળા છો તો તમારો છોકરો જેમ કાળો છે?
એ મહેમાન, હાલ તો કોઈ પ્રશ્નો તો રાતના.
જમે અમન વળી પૂછવા પડી અમાર.
અરે અરે, શું કેવું મહેમાન તમને હવે? દાડે પૂછી લેતા હોય તો હવાર દાડો નહીં ઉગે.
હું તો કાળો છું, પણ હીરા ચમ કાળા મેસી મારથી?
એ બંધ થાકી મહેમાન છે એવું ના કહેવાય.
તે આપણને આપણે ના કઈ ક.
સાલે તું તો છોકરું છે.
મહેમાન.
હા.
ઊંઘો તાણી.
સારું, તમે ઊંઘો શાંતિથી.
એ હા.
કોવાયથી ચોક થઈ.
હું શું કહું છું, આમાં તો જબ્બર ગેરણ ચડ્યું છે પાછું, પેલો શીરો ખાઈ.
સારું હેડો, ઊંઘો હવે. ખાઈ ગેરન સોલ્યું છે તમને.